આમ શું પેપરમાં મોઢું નાખીને બેઠા છો? આ પેપર વાળો તમને કઈ આપી દે છે?
અરે જાણકારી જાણકારી આ સમાજ, દેશ, દુનિયાની. આ જમાનો ક્યાં પહોંચ્યો છે. પહેલા તો આપણા વડીલો જોઈને સગાઈ કરીને આવતા હતા અને અત્યારે પેપરમાં આપવું પડે કે છોકરી માટે છોકરો જોઈએ છે અને છોકરા માટે છોકરી જોઈએ છે.
હમ, એ વાત સાચી હો તમારી. તમે ક્યાં મને જોવા આવ્યા હતા? આ તમારા કાકા આવ્યા હતા, નક્કી કરી નાખ્યું, મને પૂછ્યું નહોતું.
એટલે પૂછવું હોત તો તું ના પાડી દે.
ના થોડી પાડું, આ તમારા જેવા પતિ પરમેશ્વર મને ક્યાંથી મળવાના હતા? આજે મારો દીકરો આવી ગયો. લ્યો બેટા, ઓફિસ જવાની તૈયારી કરી લીધી?
હા મમ્મી, હવે તું જલ્દી મને નાસ્તો આપી દે, આજે મારે બહુ લેટ થઈ ગયું છે.
હા તું જાજે, પણ થોડી વાર મારી પાસે તો બેસ. હવે આપણા લગ્નની વાત છોડો અને આપણા દીકરાના લગ્નની વાત વિચારો. એટલે ઘરકામમાંથી ને છૂટી થાવ ને તો બે નામ ભગવાનના લવ.
હા રસીલા, આમે આપણો પાર્થ મોટો થઈ ગયો છે અને બિઝનેસ પણ બહુ સારો ચાલે છે, તો એના લગ્ન માટે એક સારી અને સંસ્કારી છોકરી ગોતવાની ચાલુ કરી દઈએ.
હા
અને બેટા પાર્થ, તારા લગ્ન થઈ જાય ને તો તારી મમ્મી હારે ઝઘડો કરવા વાળી એક વહુ આવી જાય તો મારી હારે તો ઝઘડો કરે નહીં.
બસ લ્યો, હું નહીં, તમે મારી સાથે ઝઘડો કરો છો. આ તો હું સારી ત્યાં ઘરમાં રહી, હું રિસાઈન જતી રહી ને તો તમને ખબર પડશે.
અરે કોઈ દી જાતી તો નથી અને ખોટી હું આશા બંધાવે છે.
શું તમે આ બાજુમાં જવાન દીકરો બેઠો છે ને? બેટા, હવે તારા લગ્ન થઈ જાય ને તો તારી પત્ની લક્ષ્મી બનીને આ ઘરમાં આવે, આ આંગણામાં તારા બાળકો બાલ ગોપાલની જેમ રમતા હોય, એ જોવાની મારી ઈચ્છા ન હોય? શું મારી ઈચ્છા તું પૂરી નહીં કરે?
મમ્મી, પપ્પા, મેં તમને કેટલી વાર કીધું કે મારે હમણાં લગ્ન નથી કરવા. મારે મારે કેરિયર બનાવવી છે, લાઈફમાં બહુ આગળ વધવું છે.
હા તો અમે ક્યાં તને ના પાડીએ છીએ? તું તમ તારે લગ્ન થઈ જાય પછી શાંતિથી ધંધો કર્યા કરજે, અમે ક્યાં ના પાડીએ?
બેટા, હું તારી મમ્મીની વાત સાથે સહમત છું. આપણી પેઢીને આગળ વધારવા માટે તારે લગ્ન તો કરવા જ પડે ને.
પપ્પા, મમ્મી, તમે લોકો ક્યાંના ક્યાં પહોંચી ગયા. ઓકે, નો પ્રોબ્લેમ, હું લગ્ન કરી લઈશ, બસ હેપી. મમ્મી, હવે જલ્દી મને નાસ્તો આપો, મારે લેટ થાય છે.
હા
અરે હા રસીલા, હું બહાર જાઉં છું, મારે બે ત્રણ કામ છે અને પાર્થ માટે છોકરીની વાત મારે જગદીશને કરવાની છે.
સારું, જલ્દી સારા સમાચાર લઈને આવજો.
એ હા.
તું બેસ, હું નાસ્તો લઈ આવું.
હા, જલ્દી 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 જલ્દી.
અરે બેટા જગદીશ, તું સારું થયું તું મળી ગયો. હું તને મળવા જ આવતો હતો. અને આજકાલ તો બહુ બિઝી થઈ ગયો છે ને, હમણાં ઘરે બેસવાય નથી આવતો ને.
ના કાકા, એવું કંઈ નથી, પણ તમને ખબર જ છે, પપ્પાના મૃત્યુ પછી ઘરની જિમ્મેદારી આખી મારા ઉપર આવી ગઈ છે, એટલે બસ થોડું કામકાજ હોય છે, બીજું કંઈ નથી.
બેટા, કાંઈ ટેન્શન જેવું તો નથી ને? હોય તો કહેજે હો મને, કેમ કે તારા પપ્પા છે ને મારા ખાસ મિત્ર હતા, એટલે મારાથી જેટલી બને એટલી મદદ તને હું કરીશ.
ટેન્શન મારું લાડલી બેનનું છે, એ ઉંમરલાયક થઈ ગઈ છે અને જો એના માટે એક સારું ઠેકાણું મળી જાય તો બસ હું ફ્રી થઈ જાઉં.
બેટા, તારી ઈચ્છા હોય ને તો એક વાત કહું, હું મારા પાર્થ માટે એક છોકરી ગોતું જ છું, અને જો પાર્થ અને તારી લાડલી બેનનું લગ્ન માટે વિચારીએ, પણ જો તારી મરજી હોય તો.
કાકા, એમાં વિચારવાનું શું હોય? તમારે જેવું ખાનદાન પરિવાર અને પાર્થ જેવો હોશિયાર છોકરો મને ક્યાંય નહીં મળે. છતાં પણ મારી બેનને પૂછી જોઉં અને પછી તમને જવાબ આપું.
ઠીક છે બેટા, હું તારા ફોનની રાહ જોઈશ. ઓકે?
પાયલ,
પાર્થ, આજે કેમ બોલે? હું ક્યારની તારી રાહ જોઉં છું.
સોરી યાર, આજે ઓફિસમાં બહુ બધું કામ હતું એટલે મારે લેટ થઈ ગયું. પણ તું આજે કંઈ ટેન્શનમાં હોય એવું લાગે છે, શું વાત છે કે મને?
પાર્થ, મારા ભાઈ મારા ઘરે મારા લગ્ન માટે બહુ જ ચિંતા કરે છે.
પાયલ, મારા ઘરે પણ મારા મમ્મી પપ્પા આજે મારા લગ્નની વાત કરતા હતા.
પાર્થ, તને નથી લાગતું કે હવે આપણે આપણા સંબંધની વાત ઘરે કરી દેવી જોઈએ?
હા પાયલ, તારી વાત તો સાચી છે, હું પણ એ જ વિચારું છું, પણ
પણ શું?
યાર હજી મારે મારી કેરિયર બનાવવી છે અને લાઈફમાં ખૂબ આગળ વધવું છે.
પાર્થ, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. આપણા લગ્ન પછી પણ તારા હર સુખ દુઃખમાં હું તારો સાથ આપીશ. આ બધા જ રસ્તા ઉપર તારી જીવન સંગીની બનીને હંમેશા તારી સાથે ઊભી રહીશ.
પાયલ, હા તો આપણે એકબીજાને પ્રેમ કરીએ છીએ ને એટલે આ બધું સારું લાગે, પણ સમાજની વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે. તું જોવે છે ને કે આજે ઘરે ઘરે કેવા પ્રોબ્લેમ ઊભા થાય છે, નાની નાની બાબતોમાં ઝઘડા થતા હોય છે અને આ બધું મને પસંદ નથી. હું લગ્ન માટે તને ના નથી પાડતો, પણ જો તું આ બધું સમજે ને તો જ આપણે આગળ વધીએ.
પાર્થ, મને ખ્યાલ છે કે આજના સમયમાં નાની નાની બાબતો પર ઘણા ઝઘડા થતા હોય છે અને તેનું પરિણામ ખૂબ જ ખરાબ આવતું હોય છે. પણ હું તારા માટે બધું સહન કરી લઈશ. હું ક્યારેય તને દુઃખી નહીં કરું. તારા મમ્મી પપ્પાને મારા મમ્મી પપ્પા માનીને હંમેશા એમની સેવા કરીશ ને હંમેશા તારો સાથ આપીશ. I love you Parth.
I love you Payal. ચાલો.
લે પાયલ, આવી ગઈ? આવ બેસ, તારી જ વાટ જોતો હતો.
હા ભાઈ, હમણાં એક્ઝામ ચાલે છે ને એટલે થોડું લેટ થયું. કંઈ કામ હતું?
બેન, મને તારી ચિંતા થાય છે. હું વિચારું છું કે તારી કોલેજ પતી જાય પછી તારા હાથ પીળા કરીને તને સાસરે મોકલી દઉં. અને હા, તારા માટે છોકરો પણ શોધવાનું શરૂ કરી દઉં હવે હું.
ભાઈ.
કેમ પાયલ, ઉદાસ થઈ ગઈ? કઈ ટેન્શન છે મનમાં? જો કઈ મનમાં ટેન્શન હોય તો તું મને જણાવ તો મને ખબર પડે. કે પછી કોઈ તારી પસંદનો છોકરો શોધી લીધો છે?
હા ભાઈ, તમે જે વિચારો છો ને એ સાચું છે. હું એક છોકરાને પ્રેમ કરું છું.
તો તે પહેલા મને આ વાત કેમ નહીં જણાવી? કોણ છે તે છોકરો?
ભાઈ, અમે બંને સાથે કોલેજ કરતા હતા, પણ હવે તે એક સારી કંપનીમાં જોબ કરે છે. પણ મને ડર હતો કે કદાચ તમને મારી વાત નહીં ગમે તો.
અરે ઢીંગલી, તારી એક પણ વાત મને ન ગમે એવું ક્યારે બન્યું છે ખરું? તું આંગણાનો તુલસીનો ક્યારો છો, આ આંગણાનો ફૂલ છો તું. તને મુરઝાવા નહીં દઉં. મેં મમ્મી પપ્પાને વચન આપ્યું છે કે મારી ઢીંગલી નાકમાં ક્યારેય આંસુ નહીં આવવા દઉં.
ભાઈ, તમે મને સાસરે વળાવી દેશો તો તમારી સાથે ઝઘડો કોણ કરશે ને મારા માથા પર વાલથી હાથ કોણ ફેરવશે?
બેન, તું મારા માળાનો પક્ષી છો, ક્યારેક તો તારે ઉડવું પડશે ને. અને એમ પણ કહેવાય છે ને કે દીકરી સાસરે જ શોભે. અને જો પાયલ, જ્યાં તારું મન મળી ગયું છે ને ત્યાં જ તારું સગપણ કરાવીશ. બસ તું એની ખાલી વાત કર. અને જો બેન, જે ઘરે જાય ને એને સ્વર્ગ બનાવજે.
ભાઈ, હું બધું સમજી વિચારીને આગળ પગલું ભરીશ. ક્યારેય તમારું માથું શરમથી નીચે નહીં ઝૂકવા દઉં.
પાયલ, હવે તું મને છોકરા સાથે વાત કરાવ. અને એના ઘરમાં કોણ કોણ છે?
ભાઈ, તેનું નામ પાર્થ છે અને તે તેના મમ્મી પપ્પા સાથે.
પણ તેણે તેના મમ્મી પપ્પાને આ વાતની જાણ કરી છે ખરી?
ના ભાઈ, હજી નથી કરી, પણ તમે એકવાર એમની સાથે મળી લો, પછી એના ઘરે વાત કરશે.
તો તેને કહેજે કે મારો ભાઈ તને મળવા માંગે છે. અને જો હું બધું પારખીને પછી જ તારો હાથ એના હાથમાં આપીશ હો.
ભાઈ, હું કાલે જ એને આપણા ઘરે આવવાનું કહી દઉં. હવે હું ફ્રેશ થઈ જાઉં અને તમારા માટે મસ્ત મજાની કડક ચા બનાવી આપું.
મેં ભાઈને બધી વાત તો કરી દીધી, પણ પાર્થ ગુસ્સે થશે તો? મેં વાત કરી ત્યારે તો હમણાં લગ્ન કરવાની ના પાડતો હતો, પણ હવે કેમ કરીને મનાવીશ? ભાઈ પણ તેને મળવા માંગે છે. શું કરું હું? ચલ ફોન તો કરું, પછી આગળ જોયું જશે.
હાય જાન, કેમ અત્યારે ફોન કર્યો?
પાર્થ, વાત જ એવી છે કે મારે અત્યારે ફોન કરવો પડ્યો.
કેમ, કઈ ટેન્શન જેવું તો નથી ને?
ટેન્શન છે ને નથી પણ.
એટલે તું કહેવા શું માંગે છે, હું કઈ સમજ્યો નહીં.
પહેલા તું મને એક પ્રોમિસ કર કે હું તને કંઈ પણ કહું તો તું મારા પર ગુસ્સે નહીં કરે.
ઓકે બાબા, ઓકે, પ્રોમિસ. બસ હું તને કાંઈ નહીં કહું. બોલ, શું વાત છે?
મેં મારા ભાઈને આપણા મેરેજની વાત કરી દીધી છે.
શું તું પાગલ થઈ ગઈ છે? શું બોલે છે આ? તારે મને એકવાર પૂછવું તો જોઈએ ને કે વાત કરું કે નહીં.
પણ પાર્થ, મારો ભાઈ મારા લગ્ન માટે બીજે વાત કરતો હતો તો હું શું કરું? પાર્થ, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તારા વગર નથી રહી શકતી. ને મારો ભાઈ મારા સગપણની વાત બીજે કરે એના કરતાં મેં જ મારી વાત સામેથી કરી દીધી.
પણ પાયલ, તારા ભાઈને લગ્નની ઉતાવળ શું છે? હજી તું કોલેજ કરે છે અને મારે પણ ઘણું આગળ વધવું છે. મેં તને લગ્નની હા પાડી છે, પણ મને થોડો સમય તો આપ યાર.
પાર્થ, આપણા નસીબમાં હોય ને તો ક્યાંય ના જાય, અને મને તારા પર વિશ્વાસ છે, તું આગળ વધીશ જ. તું એકવાર ભાઈને મળી તો જો, પછી આગળ વિચારીશું કે શું કરવું એમ.
સારું, બોલ, ક્યારે આવવાનું છે?
કાલે જ.
ઓકે, તો હું કાલે ઓફિસેથી વહેલો આવીને તારા ભાઈને મળી લઈશ અને પછી આપણે મારા ઘરે પણ આપણી વાત કરીશું. હવે હેપી?
હા, હેપી.
સારું, ચાલ ફોન મૂકું હવે, બાય.